આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઈક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન એટ વન એટ થ્રી રાજકારણમાં લગભગ ઓગણીસો બ્યાસીમાં આવ્યો અને મારો સ્વભાવ છે સેવાકીય પ્રવૃત્તિમાં ચેલેન્જ ઝીલવાનો કામ કરવાનો અમુક વ્યક્તિ સામે ચેલેન્જ ઝીલવાનો છેલ્લા ત્રણ ચાર દિવસ જે મોરબીની પોઝિશન છે એમાં વરસાદને હિસાબે નુકસાની હતી એમાં હું સોમ મગર ગાંધીનગર હતો ત્યારે અહીંયા જે જરૂરી હતી મોરબીની પાસે હું પહેલાં ક્ષમા માગું છું કે જે ખાડા હે પાણી હે ગટર ઉભે એના કામ તાત્કાલિક ચાલુ કરી દીધું પણ અહીંયા જોતો હતો હું ગાંધીનગરમાં અહીંયા વિડીયામાં કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે ત્યાં મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિષાવદનની સીટ આવી એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ગોપાલભાઈ વારી ખાશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરાથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાભાઓ હીરાભાનું બોલ્યા એ તો કોઈ બી રાજકારણમાં નથી સ્ટેટમેન્ટ નથી નરેન્દ્ર મોદીનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું અને પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત તમ તારે તમે આવો આમાં પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટાણા હું હાથવાર લઈ આપણે બંને આવતા સોમવારે માનાની અધ્યક્ષશ્રીની અહીંયા બે આપણે રાજીનામું દીધી રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિસાવદરની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર નહીં જાય કે અહીંયા ગોપાલભાઈના નામે ધમકી નોંધીએ ધમક ઉછેરવાના ધંધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું અઠ્ઠાણુંમાં પણ આ મોરબીના યાર્ડ માટે હું બોલ્યો તો કાંઈ જમીન જાય તો મારા બાપમાં ફેર હોય એ જમીન નથી જવા દીધી મારા ઉપર એકસો વીસ હતો મને મોરબીના કાર્યકર્તાઓ ઉપર વિશ્વાસ છે કે મારી ચેલન છે શું કામ કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વડા મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા ફેર્યા તો તમારાય બાપમાં ફેર ને મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ખ્યા પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી નીશાવદની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે તો આપડે કાંઈ ગોપાલભાઈ કહેવાય કાંઈ હવે છે આવી જાય અહીંયા ક્યાં હું ના પાડું અને આવી ગયો સોમવાર રાજીનામું દેવો અને મારી ત્યારે તૈયારી છે